મને ભરોસો છે અને મને કહેવા દો ફાનુસ बनकर जिसकी हिफाजत હિફાજત હવા કરે વો क्या ક્યાં जिसको જીસકો રોશન ખુદા કરે આપ સૌની વચ્ચે નાગરિકોની આવડી મોટી જનમેદની વચ્ચે એક કાર્યકર્તા તરીકે હું પણ તમારો સુખ દુઃખનો સાથી બનવા માટે આવ્યો છું સંસદ મેકસભા એ મે જોઈ છે રાજ્ય સભાએ મે જોઈ છે પાર્ટીએ આપેલા ને પાર્ટીના કાર્યકર્તા તરીકે હું આપની વચ્ચે લઈને આવ્યો છું આપ સૌના સહકારની અપેક્ષા સાથે ભારત માતાજી વિનંતી છે ધૈર્ય સંયમપૂર્વક કામ કરજો મને આપ સૌ ઉપર ભરોસો છે રાજકોટ લોકસભાના ઉપર ભરોસો છે અને મને કહેવા દો હિફાજત હવા કરે વો સભા ક્યાં પૂછેગી જીસકો રોશન ખુદા કરે આપ સૌની વચ્ચે નાગરિકોની આવડી મોટી જનમેદની વચ્ચે એક કાર્યકર્તા તરીકે હું પણ તમારો સુખ સાથી બનવા માટે આવ્યો છું બહુ જોઈ છે જોઈ છે જોઈ છે પાર્ટીએ આપેલા કાર્યક્રમને પાર્ટીના કાર્યકર્તા તરીકે હું આપની વચ્ચે લઈને આવ્યો છું આપ સૌના સહકારની અપેક્ષા સાથે ભારત માતાજી ભારત માતાજી ધન્યવાદ